તમારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને ભાઈ કાલનો વિડીયો જોયો તો કેવો લાગ્યો કેજો મસ્ત. અને લાખીબેનનો છોકરો છે અને કાલ એક મંથ એમનો પૂરો થયો હતો, એટલે સેલિબ્રેશન અહીં નાનું એવું કર્યું હતું, બહુ જાજુ એવું કંઈ કર્યું નહોતું. તો હાલો સવાર સવારના નીકળી જઈએ, શું થઈ રહ્યું છે એ અડધા ઘી લઈને બેઠા, અડધા સાફ સફાઈ કરે અને બહારનું વાતાવરણ તમને દેખાડતા હું ભૂલી ગયો છું. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીગો. અને હું છે ને ઘી ઊનું કર્યું તે એમાં કેટલી નાખી દઉં, ઠર મારી ગયું હતી ને દિવ્યા સફાઈ કામ ચાલુ કરે.
હા, હા,
તો હવે આગળ થઈ જાય બપોર, વળી રોટલા ને હેક કરવું પડશે, બરાબર?
જો હમ
ઘી એટલે કમ્પ્લીટ હો, લઈ લો કદમ છે.
ઓ લીલું ગદમ જેવું સરસ. લ્યો હાલો, તો અહીંયા ઘીનું કામકાજ થઈ રહ્યું છે. અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. સાફ સફાઈ હાલે છે ઘરની.
ઘરની સાફ સફાઈ ચાલુ છે એમ ને? સરસ લ્યો હાલો, તો અહીંયા જો આ બધું કાઢી કરીને બધું સાફ સફાઈ ચાલુ છે ને આપણે છે નવરા બેઠા બેઠા આપણે વ્લોગ ઉતારું. આ બધાના કામ કરે ને.
તમે એ એક જાતનું કામ જ કરો છો ને.
હા હા હા, સરસ લ્યો.
તો ખૂબ ખૂબ આભાર.
હા,
કઈ તો તારા ખૂબ ખૂબ આભાર.
વખાણ કર્યો તો હાલીએ, નકર નહીં હાલે નહીં.
એવું છે કા? મારા વખાણ કરવા જોઈએ કા? હું મારા પોતાના ને પોતાના કંઈક વાર વખાણ કરતો હોઉં.
પણ એ એક જાતનું કામ કહેવાય.
વખાણ કરવા એ કામ છે?
વખાણ કરવા નહીં, બ્લોગ ઉતારવા.
વ્લોગ, હા એ છે.
વખાણ તો આપ પોતે કોઈ દી વખાણ કરાય જ નહીં, બીજા કરે ને તો વખાણ.
હા હા હા, એટલે ભાઈ તમે કમેન્ટ બોક્સમાં કહી દેજો કે વખાણ પોત પોતાના જાણજો કે જાતે જાતે ના કરે, કામ કરે તો કંઈક વધારે મજા આવે. તો કમેન્ટ બોક્સમાં થોડાક મારા બે શબ્દ લખી નાખજો. અને જો બહારનું વાતાવરણ તો હાલમાં તો વરસાદ પડે ના પડે એમ તો આવી ગયો તો કે એવું કંઈ નહોતું, પણ હવે આવશે, ઉકળાટ થાય છે. આમ જો લીમડાના પાને હલતા નથી. અને સામે તાપી મૈયા, જય માં તાપી મૈયા. ભાઈ રૂંઢાનું ટાણું થઈ ગયું છે, ભૂખ લાગી છે. નાસ્તો આજ બહાર કરવા જવાનો મૂડ નથી નાસ્તો જરાય, તો ઘરે કંઈક ચેવડો બેવડો કંઈક ખાઈ લે, ટોસ બોસ ને. અત્યારે જો વાતાવરણ મોર્નિંગમાં બતાવ્યું હતું, અત્યારે બતાવ્યું. અને શું કરીએ છે પબ્લિક? દિવ્યા તો મારી મોર બેસી જાય, કારણ કે આપણી વાત જોતી જ નથી, બિલકુલ જોતી નથી, ખાવા બેસી જાય. લ્યો ખાવા બેસી ગયા તમે?
કેટલીક વાર વાટ જોઈ, બે વાર મેં ચા ગરમ કરીને ઠરવા દીધા તમારે વાટ જોઈ જોઈને. હવે તો પછી બેસી ગયું.
એવું છે, જો ટોસ ને ચેવડો તીખો મીખો કા
થોડોક નાસ્તો કરો ખાવા.
થોડોક નાસ્તો.
મોડું તો થઈ ગયું હવે.
અને પવન આપજો, કેટલો મસ્ત પવન, બહુ મસ્ત પવન આવે છે. અને મારા માયા કંઈક ખણખોદ કરે છે.
પવન થઈ મને નીંદર આવી જાય એવો છે, પણ આ કારેલા હવે સુમાહું આવ્યું ને એટલે આપણે માટે આ સ્પેશિયલ કારેલા કઈ આમાં લહણવાળા કરીને હેકવાના, કોઈને હિયાક કરવાનું, હિયાકથી જાજુ આપણે હેકલ બહુ ભાવે, એટલે કારેલા આવી ગયા આપણે સિઝનમાં સુમાહાના.
હા હમ હમ હેકલ બહુ ભાવે. આવી ગયા સિઝનમાં. અને ભાઈ મારા ફેવરેટમાં ફેવરેટ હોય ને તો કારેલા, કારણ કે કારેલાને છે ને ચીર કરીને આપણે બી કાઢી અને લસણ વાળી ચટણી ભરીને શેકી નાખવાના, પછી દહીં રોટલો ને હારે ખાવાનું અથાણાની જેમ મજા આવે ભાઈ દિલથી. કોઈ ના ખાતા હોય ને તો ટ્રાય કરજો, ને ખાતા હોય કમેન્ટમાં લખી નાખજો. હાલો હું ફટાફટ નાસ્તો કરવા માંડું.
આપણે આથણાય પીડા હજી કારેલા ખાઈને એટલે આપણે આથણાય પીડા કારેલા ભાવે જેવા પણ હેકેલા.
હા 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 આવે જેવા ઠેકેલા. અને જો અહીંયા તીખા મીઠા ચેવડા તૈયાર હો ચુકા હે, યહાં ચાર રેડી હે, ચલો ફટાફટ ખા લે. ભાઈ નીચે આવી ગયા અને આપણી ધનો રાજાને રાખીને સ્કોર્પિયો અહીંયા. અને જો મસ્તીના ઝાડવા અને મારા માય નીકળી પડ્યા. માં કેમણા નીકળી પડ્યા તમે?
અમે છે ને જરીક જઈ ગગજીભાઈ ઘેર
એવું છે, જતા હો જતા હો ચાલો. અને જો આ મસ્ત મજાના ફૂલ જોવું તમે, બધા લાલ સનેડો જ છે એકો એક.
બહુ મસ્ત ત્યાં હવે હમણાં શું એટલે વાઢી નાખ્યું ને તે જાસૂદના એટલા નથી થતા, પણ એના ફૂલ
હા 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 હા. અને પણ જો આ આ ફૂલ એ આ લાલ ટમેટું, આ લાલ ટમેટું, ને બધા લાલ લાલ જ છે. આ જગ્યા પર તો બધા લાલ છે. ને અહીંયા છે એક ખાલી બાર માસીનું ગુલાબી, અને બાકી આમાં લગભગ વ્હાઈટ આવે છે. આ ગુલાબી છે, આ રેડ, અને ત્યાં શું છે. અમે ઝાડવાના તો પહેલેથી શોખીન છે, આ જગ્યાનો અભાવ. બાકી ગામડે હોય તો મોજ પડી જાય, બધા ઝાડવા નારિયેળીયું હોય ને તો સારું લાગે એમ. તો હવે જો અહીંથી દેખાડો આ બહારનું, આ બહાર આ સો પીસનું છે, આ કોઈ નારિયેળી નથી. અને અહીંયા છે લીંબુડી આપણે, અને આ છે પીળા ફૂલ આવે ને એ. તો અહીંયા પબ્લિક શું કરી રહી છે દેખતે હે ક્યા હો રહા હે. ચલો ફટાફટ. અને શેરડી નાખી દીધી લાગે, બહુ ઓછી થઈ ગઈ છે એવું લાગે છે મને, ઓછી કરી લીધી છે. અને શું કરે છે પબ્લિક દેખતે હે, કામ કરતે હે યા નહીં કરતે હે વો દેખતે હે હમ. જો અહીંયા ભેહું તો પાઈ લીધી એવું લાગે છે, ભેહું પાઈ લીધી છે, નિર્ણય નખાઈ ગઈ છે એટલે કંઈ વાંધો છે નહીં. લે ફોકસ થતા રહી ગયું તું, સોરી હો ભાઈ બંધ. અને જો અહીંયા બધા, અને જો અહીંયા મસ્ત મજાના છે ને ઝાડવા છે, અને પોપિયા છે ને એટલા બધા આવ્યા છે. અને આ ભાઈ બંધ માવો ખાતા પકડાઈ ગયો.
ના ના, ખોટું ના બોલો.
હા
અમે આ વિદ્યા છીએ, હું કામ માવા ખાય છે.
અમે લેજન કરતા શિવન લાગે માવો ખાય છે. અમે માવો ખાતા નહીં, શિવો ખાય છે માવો.
એવું એવું છે.
હા.
હાલો ભાઈ કેન્સલ થયો, રિપોર્ટ કેન્સલ આવ્યો એવું કહે છે કે ભાઈ અમે કોઈ માવો નથી ખાતા. મેં કીધું સારું કહેવાય, જો માવો ખાતા પકડાણા તો ધ્યાન રાખજો.
તો એ કે ના ના, એ માવો નહીં ખાય. તો સારું, નકર ભણવાની ઉંમરે માવા ચાલુ કરી દે તો તો વહેમું ને ભાઈ, બરોબર ને? એટલે ફટાફટ આપણે ઉપર જઈએ અને આ વસ્તુ ઉપર આપણે પુગાડવાની હતી, તો ફટાફટ લઈ લઈએ આપણે કે આમને આમ જાય અને ફટાફટ ને ફટાફટ ઉપર મૂકી જોઈએ ને. રેનકોટ ને આ બધું ટીંગાય છે ને શું થઈ રહ્યું છે, હે શું કરી રહ્યા છો? પાછા બીજી વાર ઘેર ટપકી પડ્યો, શું કામ હોય? ચાલો, શું કામ હતું તમારે? હા, શું કરી રહ્યા છો?
ચાલ, આ મૂકવાનું થતું વજન વાળું હોય ને તે ઉપડતું નથી, એટલે તમને કીધું.
હા, મૂકવાનું છે, મૂકી દો. એવું છે, સરસ લ્યો. એટલે છે ને ભાઈ, થોડીક તબિયત મારી વીક છે. વીક એટલે મતલબ ઉધરસ ને એવું છે. આપણા કારેલા રેડી થવા આવ્યા છે અને થોડુંક સિનેમેટિક સીનમાં એવું થોડુંક મૂકી દી, કારણ કે મને આટલા થોડુંક હુઈ ગયું તો એમાં થોડુંક મ્યુઝિક મ્યુઝિક મૂક્યું ને અત્યારે જો દિવ્યા કરી રહી છે એના ચાર કર્યા છે, ચાર એના ભાગના એક એક, અને આ ચટણી અને આમાં નમક નાખ્યું છે અને બનાવી જાય છે મેડમ.
ચાર એના ભાગના એક એક ને મને નહીં ભાવે.
હા, તો તને ન ભાવે કારેલા? તો અત્યારે જો મસ્ત મજાના અંદર ચટણી પેક કરી રહ્યા છે અને
ચટણી આ લહણવાળી ચટણી એમાં મીઠું ચડિયાનું થોડુંક નાખ્યું.
હા
મીઠા ખાવાનું જોર બહુ બધાને.
હા હા અને બીજા કારેલા હજુ અહીંયા છે અને અહીંયા પેકિંગ થઈ રહ્યું છે, દેખો.
હમ માં કરતા કરતા બહાર જવાનું થયું ને તો એ મૂકીને નીકળી ગયા ને ભરીને મૂકી દઈ.
હા હા, એટલે પછી
પછી ગરમા ગરમ તૈયાર કરીને બધું રાખી ખાવા બેસી તો હેકી નાખી.
હેકી નાખ્યું અને જો થાય છે પછી આને હવે આ જો કમ્પ્લીટ થઈ ગયા છે, હવે પછી આને શેકી નાખવા.
આ પેલા સાયરું આમાં શું કહેવાય, ઉતારી દીધું, બી કાઢી નાખી.
હા હા, છાલ ને એ બધું બી ને કાઢ્યું, પછી આ રીતે, પછી ચટણી, પછી આ નાખ્યું, પછી શેકી દેવાનું કા. સરસ લ્યો.
ભાવે એને તો બહુ જ ભાવે, પણ મારા જેવા અમુક ચાબા હોય એને ના ભાવે.
હા, ના ભાવે, આપણા તો ફેવરેટ છે ભાઈ.